વધુ તપાસ હાથ ધરી છે જો કે પરિવારના સભ્યોને આશંકા છે કે આ અકસ્માત નહીં પરંતુ તેની સાથે કોઈ ગંભીર ઘટના ઘટિત થઈ છે સાયપર બિલ્ડરની બેદરકારી પણ હોઈ શકે જેથી તટસ્થ તપાસ કરવી જોઈએ જેના કારણે કિશોરનો મૃત એમ્બ્યુલન્સમાં લઈને પરિવારના સભ્યો પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા ઘટનાની જાણ થતા ઉચ્ચ અધિકારીઓ અને ઉમરા પોલીસ મથકના ઇન્સ્પેક્ટર સીપી ઓફિસ દોડી આવ્યા હતા અને પરિવારને સમજાવવા માટે પ્રયાસો કરવા લાગ્યા હતા

ઉચ્ચ એ યોગ્ય કાર્યવાહી કરવાનું કહ્યું મોડી રાત્રે મામલો થાળે પડ્યો હતો સીપી કચેરીએ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા યોગ્ય તપાસનું આશ્વાસન આપી પોલીસે પરિવારને પરત મોકલ્યો બનાવની જાણ થતાં સિંગણપુર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી જે કે પરિવારને આશંકા છે કે આ અકસ્માત નહીં જેથી પરિવારના સભ્યોએ ન્યાયની માંગણી કરી છે પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહને એમ્બ્યુલન્સમાં મૂકી પરિવાર અને સમાજના લોકો પોલીસ કમિશનર કચેરી પહોંચી ગયા હતા ઘટનાની જાણ થતા પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા અને પરિવાર ને યોગ્ય તપાસ નું આશ્વાસન આપી પરત મોકલ્યા હતા તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલ સાથે